જો આ પાણી છે ને, નાનું એવડું તરાવડું બાંધેલ છે સીમમાં, એટલે એની દિવાલમાંથી પાણી નીકળી જાય છે. જો દિવાલમાંથી પાણી નીકળી જાય છે, કારણ કે ખોખડી દિવાલો હોય, ખોખડી દિવાલો છે એટલે પાણી નીકળી જાય છે. અને આવા ચેકડેમ બધા આવા તરાવડા છે ને એ સમારકામ માગે છે. મિત્રો, આ કિસાન ભાઈઓ માટે બહુ મહત્ત્વની ચીજ છે. કિસાન મિત્રો, તમે સરકારશ્રી પાસે એવી માગણી કરો ભાઈ કે આવા જે તરાવડા છે, જો આ પાણી ભર્યું છે, જો આમાં કેટલું પાણી ભર્યું છે, શેઠ લગી પાણી ભર્યું છે. અને આ પાણી છે ને ભાઈ, આમ વહી જાય છે, તો આમાંથી નીકળી જાય છે અને વહી જાય છે. આ પાણી જુઓ ભાઈ, ક્યાં સુધી દેખાય તમને? આ પાણી નાનું એવું તરાવડું બાંધેલ છે. આ ઓછામાં ઓછો 40થી 50 ફૂટનો આમ પહોળાઈવાળો બંધ છે, લંબાઈવાળો. આ નાનો એવો બંધ બાંધેલ છે, પણ દિવાલો બધી ખોખડી છે. જો આ સામેથી પાણી નીકળે છે દિવાલમાંથી, જે આમ સાઈડમાં કરો ઊભો કરેલો હોય ને એમાંથી પાણી આવે. અને જો આમાં આ પાણી નીકળે છે, આ બે ત્રણ જગ્યાએથી પાણી નીકળે છે. અત્યારે તો ઠીક, હમણાં જ વરસાદ આવ્યો એટલે આ પાણી ઉપરથી થોડું ઘણું ટપે છે, પણ આ પાણી જો દિવાલમાંથી નીકળે છે પાણી, જો આ એક જગ્યાએ નીકળે, આ બે જગ્યાએ નીકળે, આ ત્રીજી જગ્યાએથી આવું વા સામે કરામાંથી નીકળે, બે પાંચ જગ્યાએથી, એમ સાઈડોમાંથી પાણી નીકળી જાય છે મિત્રો. અને આ જો ઘાટું પાણી પડે ને એ વચમાં જે ઘાટું દેખાય ત્યાંથી એ નીકળે છે. એટલે આવા તરાવડા સમારકામ માગે અને સરકારશ્રીને યુદ્ધના ધોરણે આવા તરાવડા સમારકામ રિપેર કરી અને આ પાણી અહીં રોકાઈ જાય તો આમાં છે ને 100-150 વીઘા જીગા પીએ એટલું પાણી રોકાઈ જાય. કદાચ માંડવીને કે કોઈ પણ ખેડૂતનો પાક હોય એમાં 100 વીઘા કે 200 વીઘા પાઈ દે એટલું પાણી આમાં રોકાઈ જાય. તો આ પાણી વહી ન જાય એના માટે આ રિપેરિંગ કરવા જોઈએ અને કરાવવા જોઈએ. અને મેન મુદ્દો તો મિત્રો, આપણા ગામનો જે સરપંચ હોય ને, સરપંચ, એને આ બધું ધ્યાન દોરવાનું હોય, એને કહેવાનું હોય કે ભાઈ, આ તરાવડા આવા તમે છે એ રિપેર કરી નાખો, તે જેથી કરીને ત્યાં પાણી રોકાય. અને રોકાવું જ જોઈએ મિત્રો, તો જ કિસાન આગળ આવે, જેથી કરીને એને પાવામાં તકલીફ ના પડે. તો આવા કામ કરવા જોઈએ મિત્રો. જો આ શેઠ સીમાડામાં છે, હાવ સીમાડે તરાવડું છે. આવા નાના નાના તરાવડા તો ઘણા બધા છે, પણ પાણી વહી જાય છે એમાં મિત્રો. તો કિસાનભાઈઓ, તમારે જે તે ગામમાં આવા તરાવડા હોય, એમાંથી પાણી વહી જતું હોય તો આપણા ગામના સરપંચને કયો કે ભાઈ, તમે એમાં રિક્વેસ્ટ મૂકો, પાણી પુરવઠા ખાતામાં મૂકો, સિંચાઈ ખાતામાં મૂકો, ગમે ત્યાં એને જાણ કરો કે ભાઈ, આ સમારકામ કરવાની જરૂરિયાત છે, જેથી કરીને કિસાનોને ફાયદો થાય. મિત્રો, જો હું Hardashbhai Karshanbhai Pindariya, મારું ગામ જૂની ફોર્ટ, અને આવા અમારે ગામની અંદર ઘણા બધા તરાવડા છે, પણ એમાંથી પાણી વહી જાય છે ભાઈ. જો પાણી વહી ન જાય તો પાણી રોકાય. આજ 15-16 દિવસથી આ વરસાદ વરસે, દિવસમાં એકવાર તરાવડું સલી જાય છે અને પાછું 2-5 દી 7 દી થાય તો આ પાણી અહીંથી નીકળી જાય છે. તો એ પાણી રોકાઈ નથી રહેતું, વહી નદીમાં વયું જાય અને દરિયામાં વયું જાય ભાઈ. તો જેથી કરીને આ પાણી રોકાય એવું કામ કરવું જોઈએ અને કરવું જોઈએ. બસ એટલું. જય જવાન, જય કિસાન.